મિત્રો, જ્યારે આપણે ફ્લેટ લઈ નવો અથવા નવું ઘર લેતા હોય ત્યારબાદ furniture નો વારો આવે ને ત્યારે બજેટ વિશે વિચારવું પડે. સામાન્ય રીતના મોટાભાગના લોકોને આ વસ્તુ થાય છે કે ભાઈ furniture નો ખર્ચો કેટલો બધો, આજકાલ જોઈએ તો ઘણો બધો ખર્ચો થઈ જાય છે. તો બજેટની અંદર જો તમારે ઘરની અંદર furniture કરવું હોય તો એના માટે બેસ્ટ ઓપ્શન માર્કેટની અંદર કયા કયા અવેલેબલ છે મિત્રો, એ જાણવા માટે આપણે આવ્યા છીએ ડેનિસભાઈ અને અમિતભાઈ પાસે, જે બંને લોકો furniture ના સેગમેન્ટમાં એટલે કે furniture ના બિઝનેસમાં ઘણા વર્ષોથી આ કામ કરે છે. તો ડેનિસભાઈ, બજેટની અંદર furniture કરવું હોય તો બેસ્ટ ઓપ્શન ક્યાં ક્યાં અત્યારે માર્કેટમાં અવેલેબલ છે?
તો furniture ની અંદર અત્યારે સૌથી સારામાં સારું કહીએ તો આ એચડીડબલ્યુઆર જે છે ને, આ જે સીટ એનું એચડીડબલ્યુઆર કે એચડીએમઆર અલગ.
ઓકે, એચડી ઓકે HDMR એટલે હોય શું ડેનિસ?
હા, એચડીઆર મતલબ high density high moisture resistant એમ.
ઓકે,
મતલબ એચડી એમાં અલગ અલગ કંપનીમાં અલગ અલગ એવી રીતે નામ આપતા હોય છે, સમજી ગયા?
ઓકે, કેવા એચડીએમ એટલે પેલું એમડીએફ આવતું ઈ અને આ બે અલગ?
હા, મતલબ મટીરિયલ બધું એક જ આવે. ના, એમડીએફ એમડીએફ તો આનાથી ઓછી ડેન્સિટી. એમડીએફ મતલબ મીડિયમ ડેન્સિટી ફાઈબર.
ઓકે, ઓલું ભૂસાનું આવે.
એમાં એક્સ હા, એ મતલબ એમાં એક્સટિરિયર આવે, ઇન્ટિરિયર આવે, એનાથી ઊંચો ગ્રેડ આવે, સૌથી ઊંચો ગ્રેડ આવે.
ઓકે,
અને આ પાછું એન્ટીવાયરસ આવે, એટલે આમાં ઉધઈ કે કોઈ જાતનું જીવાત પડવાની કોઈ શક્યતા નથી, કોઈ ડર નથી, સમજી ગયા?
ઓકે, શક્યતા ના
પ્રિલેમ આવે, કંપનીમાંથી જ પ્રિલેમ થઈને આવેલો જે આ છે ને, એટલે આમાં કોઈ દિવસ બબલ્સ કે કંઈ થવાની કોઈ શક્યતા જ નથી.
કે પેલા મટીરિયલ જોઈ કે આ હોય શું એચડીએમઆર.
હા હા હા
જો મિત્રો, એચડીએમઆર આ ટાઈપનું મટીરિયલ હોય છે. આ ગ્રીન કલરનું અંદર આજે આ મટીરિયલ છે, આ શું હોય અંદર ડેનિસભાઈ?
આ છે વુડન બેઝ છે, આખું નીલગિરીમાંથી બને છે.
ઓકે, નીલગિરીના જે ઝાડવા આવે.
હા હા, એનો આખો લોટ દળીને એનું હાઈ પ્રેશર કરીને, મતલબ હાઈ ડેન્સિટીથી આ બનાવે છે.
ઓકે, હાઈ ડેન્સિટી મતલબ કમ્પ્રેસ કરે. મેં એવું વાત સાંભળ્યું હતું કે આ એટ હંડ્રેડ ડેન્સિટી સુધીનું હોય, આઠસો ડેન્સિટી સુધીનું હોય.
હા હા, એ આઠસો પચાસ ડેન્સિટી આવે છે એમાં.
ઓકે, એટલે આ ટાઈપનું મિત્રો મટીરિયલ હોય એચડીએમઆર ની અંદર. જો આ ગ્રીન કલર છે, આનું furniture થતું હોય ને તો જ્યાં furniture થતું હોય ને ગ્રીન કલરનો ભૂકો ઉડતો હોય, એટલે સમજી લેવાનું કે આનું furniture છે. તો આની અંદર આ પ્રી લેમિનેટ હોય, આની ઉપર આ પ્લાયવુડ, સોરી, આ જે લેમિનેટ છે એ લગાડેલું જ હોય એક્સ્ટ્રા લગાડવાનું હોય?
હા, લગાડેલું જ આવે, કંપનીમાંથી લગાડેલું જ આવે છે. અને તમારે કદાચ કલરમાં નો સેટિંગ થતું હોય, જો પ્લેન બોર્ડ જોતું હોય ને તો પ્લેન બોર્ડ બી મળી જાય.
ઓકે
એના પર આપણે અહીંયાથી હાથે મેન્યુઅલી બી લગાવી શકીએ.
ઓકે, તો આ ટાઈપનું પ્લેન બોર્ડ મળે. જેમ કે આપણી પાસે ઓલું પ્લાયવુડનો કટકો છે.
હા હા,
હા, જેમ કે આ પ્લાયવુડ આપણે કરતા હોય તો પ્લાયવુડની જેમ જ આનું પ્લેન બોર્ડ મળે આ રીતનું. તો આની ઉપર તમારે એડિશનલ જે આપણે સનમાઇકો કે લેમિનેટ્સ કહીને આની ઉપર લગાડવાનો છે, અને આ પ્લાય ઉપર તો ઓફકોર્સ લગાડવાનો જ હોય છે. તો પ્લેન બોર્ડ મળે અને આની અંદર કલર ઓપ્શન કેવા કોઈ પ્રી લેમિનેટની અંદર કે જેમાં ઓલરેડી પહેલેથી લેમિનેટ લગાડેલું છે આપણી પાસે દેખાડવા માટે અમુક?
ના, કલર ઓપ્શન પણ ઘણા બધા કલર આમાં આપણી પાસે છે ને. આમાં કલર ઓપ્શન તો ઘણા બધા આવે છે.
ઓકે, આ બધા કલર ઓપ્શન્સ છે મિત્રો.
હા
આ ટૂંકમાં પ્લાયવુડ જેવું જ લાગે લુકની અંદર તો.
હા, પ્લાયવુડ સેમ સેમ કલર જ છે બધા. અને અત્યારે માર્કેટમાં ક્રેઝ આનો જ છે, આ એચડીએમઆર ના જ કલર છે આ બધા.
આ બધું એચડીએમઆર
સો થી વધારે કલર છે અવેલેબલ.
ટૂંકમાં લગાડી દી પછી ખબર ના પડે કે આ એચડીએમઆર છે કે પ્લાયવુડ ઉપર કરેલું છે.
હા, ખબર ન પડે. પ્લસ લાકડાના furniture કરતા આમાં વધારે સારું પડે, કેમ કે એન્ટીવાયરસ આવે એટલે કોઈ દિવસ ઉધઈનો પ્રશ્ન ના આવે, બબલ્સ થવાનો પ્રશ્ન ના આવે. અને પેલા પ્લાયવુડ કરતા કોસ્ટિંગ પણ ઘણું નીચું આવે, પ્રીલેમિનેટેડ આવે ને એટલે.
ઓકે, કોસ્ટિંગ વિશે પણ ડેનિસભાઈ આપણે વાત કરશી. પહેલા આપણે મટીરિયલ જોઈ લઈએ કે મટીરિયલ કેવું છે.
હમ
મિત્રો, કોસ્ટિંગમાં તો ઘણું બધું સસ્તું છે પ્લાયની કમ્પેરિઝનમાં, પણ આના આપણે કલર જોઈ લઈએ. કલર બહુ સારા શેડ છે. આ લગાડ્યું હોય તો ખબર ના પડે ટૂંકમાં, એમ કે બહુ મસ્ત શેડ છે બધા.
બધા જ કલર આવે છે. હા.
આમાં તો ઘણા બધા ઓપ્શન્સ કંપની પ્રમાણે ચેન્જ થતા હશે.
હમ હમ
અને આની અંદર મેં એક વસ્તુ માર્ક કરી કે ઉપરની બાજુ આ રીતનું છે, નીચેની બાજુ વ્હાઈટ કલર છે. તો બધામાં નીચેની બાજુ વ્હાઈટ જ આવે આ જ રીતના,
હા હા, એટલે વધારે ક્રેઝ હોય છે. અંદરની સાઈડ કોઈ બી કલર એનો કોઈ મિનિંગ નથી હોતો, એમ બેક સાઈડ હોય છે.
બરાબર છે. ઓમે પ્લાયનું furniture કરતા હોય એમાં પાછળની બાજુ તો વ્હાઈટ જ.
હા, પ્લાયવુડમાં એમાં તો વ્હાઈટ જ લેમિનેટ લગાવે, એટલે અંદર અમે દેખાવાનું તો છે નથી,
તો મિત્રો, આ H D M R ની અંદર ઘણા બધા ઓપ્શન્સ અવેલેબલ હોય છે. લુક વાઇઝ તમે જોશો તો પ્લાયનું furniture કરો કે આનું કરો, લુકમાં બંને બેસ્ટ લાગશે. અને જેમ ડેનિસભાઈએ કીધું કે આની અંદર વેધરની ઇફેક્ટ, વાતાવરણની કોઈ અસર નથી થતી, કે પ્લાય કેવું હોય તો ચોમાસાની અંદર ચડી જાય, મોટું થાય અને ઉનાળામાં પાછું નાનું થઈ જાય. ત્યારે આની અંદર કોઈ વેધરની ઇફેક્ટ જ નથી ને આમાં કોઈ નાના મોટું થવાનું નથી.
ઇફેક્ટ ઇફેક્ટ નથી આવતી. ઓકે, બોર્ડર પેક થઈ જાય, આની પછી હેઝબેન્ડ લાગી જાય, પટ્ટી લાગી જાય ને, હેઝબેન્ડ કહેવાય.
ઓકે, ફરતી કોર પટ્ટી પણ લાગે.
હા, હેઝબેન્ડ લાગી જાય એટલે કોઈ વેધરની ઇફેક્ટ ન થાય, મોઇશ્ચર રેસિસ્ટન્ટ આવે પાછું મટીરિયલ, સમજી ગયા?
ઓકે ઓકે, તો આની અંદર બીજા ઓપ્શન્સ ઘણી બધી કંપનીઓના આપણી પાસે સેમ્પલ પણ અવેલેબલ હશે મારા ખ્યાલથી. તો આમાં એક જ ટાઈપનું આવે કે બીજા ટાઈપના પણ આવે છે H D M R ની અંદર?
ને આમાં તો એક જ ટાઈપનો આવે, મતલબ એનાથી લો ક્વોલિટી આવે. મેં કેમ કીધું કે ભાઈ પેલું એમડીએફ કે એક્સટીરિયર, એમાં એક્સટિરિયર આવે ગ્રેડ આવે, ઇન્ટિરિયર ગ્રેડ આવે, એનાથી નીચો ગ્રેડ આવે, પછી એક્સટિરિયર ગ્રેડ છે.
બતાવો તો વધારે આઈડિયા આવશે. ઓકે, આ આ કયો ગ્રેડ છે? એક્સટિરિયર એટલે બહારની બાજુ લગાડવા માટે, એના માટે બહાર એટલે ઘરની બહાર ક્યાંય furniture.
હમ હમ હા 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 એટલે મતલબમાં એલિવેશનમાં ઘણી જગ્યાએ લગાવે છે, કોઈ કોઈ જગ્યાએ.
ઓકે, એના માટે.
હા, આ એનાથી નીચો ગ્રેડ આવે, આ ઇન્ટિરિયર ગ્રેડ આવે.
ઓકે, આ ઇન્ટિરિયર ગ્રેડ એમડીએફ, આમાં બંનેમાં એમડીએફ આવે.
એટલે આમાં તો હું શું છે, કંપનીમાં ઘણી બધી આવે છે પ્રોડક્ટોની, પણ આપણે હા એનો કલર આમાં કોઈ પણ કંપનીમાં જાય એક્સટિરિયર ગ્રેડમાં પિંક કલર આવે, અને આ એમડીએફ જે એનાથી નીચો ઇન્ટિરિયર ગ્રેડ આવે ને એમાં ખાખી કલર જ આવે.
હા હા, આનો કલર એ બીજો છે ડેનિસ, ગ્રીન. હા, ઓકે, તો આ કલર અને ગ્રીન કલર ના જે સેમ્પલ છે એ.
એ ગ્રીન કલર આ એચડીએમઆર આપણું, સમજી ગયા?
ઓકે, આ H D M R આમાં લખ્યું છે પાંચ વર્ષની વોરંટી.
હજી મટીરિયલ છે જ. હમ
તો આ વોરંટી શેની હોય સામાન્ય રીતના આની અંદર?
વોરંટી મતલબમાં કે કઈ તમારે દિમક ઓલી શું કહેવાય, ઉધઈ ન લાગે, હા એ બધું ના લાગે, એન્ટીવાયરસ છે એમ.
ઓકે, ઉધઈ ને એવું ના લાગે એની બધાની વોરંટી જે વાયરસ છે એ રીતના. ઓકે, બરાબર છે. તો હવે મેઇન વાત કે પ્લાયની કમ્પેરિઝનમાં આ શું કામ કરવું જોઈએ અને ખર્ચામાં શું ફરક આવે લેબર સાથે?
હમ પ્લાયની કમ્પેરિઝન પ્લાયની કમ્પેરિઝનમાં શું છે, તમારે બેનિફિટ એમાં કમસે કમ ચાલીસ પિસ્તાલીસ ટકા બજેટમાં સસ્તું પડે પહેલા કરતા.
સસ્તું. ઓકે, પ્લાયની.
એનો કેટલો ખર્ચો થાય નાનો
પ્લાયવુડ લગભગ મારા ખ્યાલ મુજબ સારું કરાવે એટલે સાતસો આઠસો રૂપિયા સ્ક્વેર ફીટ તો જાય જ.
With labour?
હા, વિથ લેબર. પછી તો હાર્ડવેર પછી અલગ અલગ હોય કેવું હાર્ડવેર ચોઈસ એમ.
મજૂર ચાર્જ.
બાકી આ તમારે ચારસો રૂપિયાની આસપાસ થાય છે વિથ મટીરિયલ.
બરાબર છે. હા, ઓકે.
હા, આપણે એચડીમાં.
તો મિત્રો ઓલમોસ્ટ જોઈ તો ઓલું સાતસો આઠસો રૂપિયાના ચારસો સાડા ચારસો રૂપિયા પર
પ્લસ એના બેનિફિટ પણ છે કે આમાં ઉધઈનો પ્રોબ્લેમ નથી આવવાનો, નહીં કોઈ દી ભવિષ્યમાં બબલ્સ ન થવાનો.
વાતાવરણ.
પેલામાં શું થાય, લેમિનેટ મેન્યુઅલી આપણે હાથે લગાવે ને ક્યાંય એર રહી ગયો હોય તો બબલ્સ થવાના ચાન્સ હોય છે.
બરાબર છે. આની અંદર ઈ કોઈ ચાન્સ નથી.
આમાં એ કંપનીમાં હોટ હોટ પ્રેસમાં ટેમ્પરેચર આપીને જે સીટ ચોંટાવેલી હોય ને કેમિકલથી, એટલે એ આપણે કોઈ દિવસ બબલ્સનો ચાન્સ ના રહી શકે.
બરાબર છે. તો ટૂંકમાં પ્લાયવુડનું furniture કરવું એની કમ્પેરિઝનમાં એમડીએફ ના furniture કરવા એ વધારે સારું, કારણ કે બજેટમાં છે અને સામે એના ફાયદા પણ ઘણા બધા છે અને કોસ્ટિંગ વાઇઝ ઘણું ડાઉન છે.
હા
તો આ માનો કે મેં આ ટાઈપનું છે ને આમાં કોતરણી કરેલું ઘણી જગ્યાએ જોયું, એ શું હોય?
હા થાય ને, એમાં એ સીએનસી વર્ક હોય છે.
ઓકે, સીએનસી વર્ક આની અંદર જ થાય.
હા થાય ને, જેવું કટિંગ કરવું એવું થાય.
ઓકે, મંદિરમાં ને તમે ઘણી જગ્યાએ જોયું છે, મંદિરમાં અમુક જગ્યાએ મંદિર છે, પછી હોલની અંદર કોઈ ડિઝાઇન
કોઈ હા, મંદિરમાં છે, ટીવી યુનિટમાં છે, પછી આપણે કિચનની આગળ ગેટ બનાવે એમાં છે, જે પણ ટાઈપની ડિઝાઇન મતલબમાં જે વુડનમાં કે લોખંડમાં જે બધામાં કરે ને એ બધી ડિઝાઇન આમાં થઈ શકે.
હમ હમ આની અંદર થઈ શકે.
હા,
બરાબર છે. અને આનો વજન પ્લાયવુડની કમ્પેરિઝનમાં કઈ ફરક રહી કે સેમ વજન થાય?
એનાથી વધારે વજન થાય. પ્લાયવુડમાં મતલબ થર્ટી એટ કિલો જેવો હોય છે ફૂલ ડેન્સિટી.
અને ડેનિસભાઈ, મેં એક વસ્તુ સાંભળી છે વાત અત્યારે માર્કેટમાં કે આનું કામ કરતા હોય ને તો ફટાફટ થાય પ્લાયવુડની કમ્પેરિઝન.
શું? હમ હા, અને એ કામમાં પણ ફાસ્ટ થાય છે. પેલું ધારો કે લાકડાનું કામ હોય ને એના આમાં અડધો, એનાથી અડધાથી પણ ઓછો સમય લાગે, કેમ કે પ્રી લેમિનેટ સીધું કટિંગ કરીને લગાવી શકે.
ઓકે,
પેલામાં તો બધું પ્લાયવુડ ને કરવાનું, પછી સનમાઇકો ચોંટાડવાનું, સુકાવા દેવાનું.
બધું એડિશનલ વર્ક કરીએ.
હા
બાકી આની અંદર માનો કે ઓલું પ્લાયવુડનું furniture તમારે મહિનો દી કામ હાલે ને તો આ પંદર દિવસની અંદર કમ્પ્લીટ થઈ જાય, અડધા અડધા એમ.
હા, પંદર દિવસથી પણ ઓછા લાગે
તો વસ્તુ સારી છે. જો તમારે બજેટની અંદર મિત્રો furniture નું પ્લાન હોય, ખાલી બજેટની જ વાત નથી પરંતુ આના ફાયદા પણ ઘણા બધા છે.
બજેટ છતાં પ્લસ પેલા ફાયદા પણ છે એના કરતા, કેમ કે એન્ટીવાયરસ છે. પેલામાં એટલું ઊંચું બજેટ જવા છતાં એમાં ઉધઈનો પ્રશ્ન તો રહેવાનો જ.
રહેવાનો જ છે પ્રશ્ન.
આમાં એ ઉધઈનો નહીં રહે, બબલ્સનો નહીં રહે, કામ ફાસ્ટ થશે.
હમ હમ તો ડેનિસભાઈ, અત્યારે તમે સામાન્ય રીતના બજેટ furniture હોય ને, એક એવું અત્યારે માર્કેટમાં ટ્રેન્ડ થઈ ગયું કે ભાઈ મેં એકાદ બે કરોડનો બંગલો બનાવ્યો ને મોંઘું છે ને તો પછી હું વસ્તુ બધી મોંઘી યુઝ કરીશ.
હમ
આ એક નોર્મલ મેન્ટાલિટી છે.
હા હા,
તો જે ટૂંકમાં મોંઘા બંગલાઓ છે, મોંઘા ફ્લેટ છે એકાદ બે કરોડના, શું એની અંદર પણ આ વસ્તુ યુઝ કરે છે લોકો?
એમાં પણ બહુ થાય છે. એમાં તો
મતલબ એવું નથી મિત્રો કે મિડલ ક્લાસ વર્ગ જ આપણે યુઝ કરતા હોય.
બંગલામાં પણ બહુ થાય છે. એ લોકો દિવાલની ફરતે આ તે એમાં ફ્રેમિંગ કરીને લગાવે છે કલર કરવા માટે, એમાં પતલું થિકનેસ જેવી કે પાંચ છ એમએમ ને એ રીતનું લગાવે છે. એમાં મતલબ એ લોકો પ્લેન વાપરે છે વધારે પડતું.
બરાબર છે. એની ઉપર પછી સનમાઇકો લગાવે.
હા, એટલે એમાં હું એ લોકોને એક સરખું કલર કરવા માટે અને સેમ ટુ સેમ કરવું હોય છે. કોઈ અમુક મતલબ વુડન ને બધું મિક્સ કરતા હોય કિચનમાં અને અમુક અમુક જગ્યા યુઝ કરે છે.
ઓકે, બરાબર. ટૂંકમાં પ્લાય અને એમડીએફ બે મિક્સ કરે.
પ્લસ આ એ બધું એમડીએફમાં એ બધું બધું યુઝ કરે, એક્સટિરિયર, ઇન્ટિરિયર, એમ એચડીએમઆર બધું વાપરે બંગલામાં.
બરાબર બરાબર છે. તો આપણે કુલ બધું મેળવીને જોઈએ તો માનો કે ટુ બીએચકે નો ફ્લેટ હોય તો નોર્મલ furniture નો ખર્ચો કેટલો આવે?
હમ
નોર્મલ furniture,
ટુ બીએચકે નો તો જોઈએ ને, પછી એમાં કેટલા સ્ક્વેર ફૂટ એને કામ કરાવે એના ઉપર છે.
નોર્મલ, તમે તો ઘણો ટાઈમ ત્યાં કામ, નોર્મલ furniture હોય તો કેટલા કેટલો ખર્ચો આવે કિચન સાથે?
નોર્મલ તો હા હા નોર્મલ એટલે કિચન મારા ખ્યાલ મુજબ લાખ સવા લાખની આસપાસ હા થઈ જાય.
થઈ જાય, બરાબર.
પછી તો શું હોય, કોઈને વધારે બી થાય કે ભાઈ હા, બાકી તો હા નોર્મલ લાખ સવા લાખ એટલે નોર્મલ, એટલે મધ્યમ વર્ગના પણ કરી શકે એટલો લાખ સવા લાખ મતલબ.
હા, એ તો વધારે, પણ મેં તમને એટલે જ પૂછ્યું કે નોર્મલ furniture, માનો કે ટુ બીએચકે નો, અત્યારે જો આ પ્રશ્ન નોર્મલ બધા લોકોનો છે,
પછી બાકી તો હું ફૂલ furniture કરાવે તો સ્ક્વેર ફીટ ઉપર જ છે, બાકી તો જેવડું કામ કરે એ પ્રમાણે જ થવાનું છે.
એ તો આમાં તો કોઈ લિમિટ લિમિટ એ તો લિમિટ નથી. પણ મિત્રો, આપણે જોઈએ તો ટુ બીએચકે નો ફ્લેટ હોય તો વિથ કિચન સવા લાખ કે દોઢ લાખ ની અંદર આખું furniture, જે જરૂરી furniture છે એ બધું આની અંદર પતી જાય વિથ લેબર.
હમ
આમાં મજૂરી આવી ગઈ.
હમ આવે છે.
તો આ મિત્રો બહુ બજેટ વાળી વસ્તુ કહેવાય. તો ડેનિશભાઈ, પીવીસી પણ અત્યારે માર્કેટમાં પીવીસી ના furniture આવે જાત જાતના અલગ અલગ વેરાયટીના, તો એની કમ્પેરિઝન ની અંદર અંદર જોઈ તો આ વસ્તુ એના કરતા વધારે સારી કે?
હા હા એના કરતા બધી રીતે સારી, કેમ કે પીવીસી જે મટીરિયલ આવે ને તે હોલો આવે છે, ખબર હોય તો અંદરથી હોલ વાળું પોલું હોય છે.
હા, બોલો,
એમાં કોઈ પણ વસ્તુ કાંઈ લાગી જાય, બોથડ પદાર્થ સામાન્ય ખાલી ઈજા કે કોઈ છોકરા મારી દીધું હોય લાકડી કે, તો એમાં હોલ પડી જાય, તૂટી જવાના પૂરા ચાન્સ હોય છે. આમાં તમે હથોડો મારી લે તો એ કંઈ થવાનું નથી.
કઈ થવાનું નથી. પ્લસ એક ખાસ ક્વેશ્ચન, આની અંદર માનો કે સ્ક્રૂ લગાવ્યો અને પછી માનો કે સ્ક્રૂ કાઢ્યો તો પાછો ત્યાં સ્ક્રૂ લાગે?
હમ હા, એકને જગ્યાએ ચાર પાંચ વખત મારો તો કંઈ ના થાય, કેમ કે હાઈ ડેન્સિટી.
પ્લાયની જેમ જ ટૂંકમાં.
હા, પ્લાયવુડ.
ઓકે, તો મિત્રો આ એક મોટો ક્વેશ્ચન હતો કે ભાઈ એકવાર ખીલી મારી, સ્ક્રૂ માર્યો તો પછી પાછો લાગશે કે નહીં? જે પીવીસીમાં ઘણીવાર એવું મેં જોવા જોયું છે કે ભાઈ પીવીસીમાં એકવાર સ્ક્રૂ લાગી જાય ને પછી કાઢવા ટાણે થોડુંક તકલીફ પડે, પાછું અંદર વુડન નાખવું ને બધું કરવું પડે.
હમ હમ
તો આની અંદર એ પણ ઇસ્યુ આવવાનો નથી. મિત્રો, આજે આપણે એક ફ્લેટે આવ્યા છીએ, ટુ બીએચકે નો ફ્લેટ છે. આપણે જે એચડીએમઆર એમડીએફ furniture ની વાત કરી તો એ લુકની અંદર કેવું લાગે છે એ આપણે પ્રેક્ટિકલ જોવાના છીએ. સૌથી પહેલા જો અહીંયા શૂ રેક બનાવેલું છે, એચડીએમઆરનું જ છે. જો લુકની અંદર કેવું લાગે, પ્રોપર લાગશે લુકમાં. જો આ જે પટ્ટીની વાત કરતા હતા ને, આ ટાઈપની પીવીસીની પટ્ટી લાગી જાય, જે ઓલું ગ્રીન કલરનું દેખાતું હતું ને ત્યાં, જો આ ટાઈપનું અંદરની બાજુ વ્હાઈટ છે. આમાં અંદર જે સેલ્ફ આપેલા છે એ જો એચડીએમઆરના જ બનાવેલા છે, એટલે મજબૂતાઈ લુકમાં સરસ બને. આ હતું ઘરની બહારનું ઇન્ટિરિયર, એટલે કે ઘરની બહારનું શૂ રેક. મિત્રો, હવે ટુ બીએચકે નો ફ્લેટ છે, એની અંદર જઈને આપણે જોઈએ કયા પ્રકારનું furniture છે. સૌથી પહેલા જુઓ, અહીંયા ટીવી યુનિટ આપેલું છે. લુકની અંદર જુઓ તમે, બહુ જાજુ furniture ભરી નથી દીધું, પણ ડિસન્ટ લાગે એ ટાઈપનું furniture કરેલ છે, એટલે લુકમાં બેસ્ટ લાગે છે. અહીંયા જુઓ ડ્રોવર આપેલા છે.
હવે મિત્રો આપણે કિચન એરિયા જોઈ. જો આખું આ કિચન બનાવેલું છે, આ પણ સેમ એચડીએમઆર મટીરિયલનું છે અને મેટ ફિનિશ કરેલ છે. કિચનની અંદર મેટ ફિનિશ આમ જોઈએ તો બહુ સરસ લાગે. જુઓ, આ બાજુ નીચે ડ્રોવર આપેલા છે, ડ્રોવરનો લુક પણ તમે જુઓ. અને આ બાજુ બધા અલગ અલગ ખાનાઓ આપેલા છે. લુકની અંદર બહુ મસ્ત લાગે છે. આમાં કલર ચોઈસ તો તમે તમારી હિસાબે કરી શકો, કલરમાં ચોઈસ તો ઘણી બધી અવેલેબલ હોય છે, જેવું આપણે જોયું હતું. હવે આપણે રૂમમાં જઈને જોઈએ રૂમની અંદર કઈ ટાઈપનું furniture છે. જો આની અંદર આપણે જોઈએ તો સૌથી ઉપર અહીંયા પણ એક આખું જો furniture બનાવેલું છે, અલગ અલગ ખાના બનાવેલા છે. અને આ બાજુ જોઈ તો આ દિવાલની સાથે પેરેલલ બનાવેલ છે furniture, જુઓ. અને આ સૌથી ઉપરનું આ છે ને હાઇડ્રોલિક ડોર છે, જો આ રીતના ઓપન થશે. આ બંને હાઇડ્રોલિક છે અને આ ટાઈપના ડોર છે. અંદર પણ એક ખાનું બનાવેલ છે. એટલે પ્લાયવુડના ફર્નિચરમાંથી જે વસ્તુ બને ને એ બધી આમાંથી બને, એટલે કોઈ એવી વસ્તુ નથી કે જે એચડીએમઆરમાંથી ના બને. મિત્રો હવે બીજા રૂમમાં આપણે જઈને જોઈએ, ત્યાં છે ને કાચનું ડ્રેસિંગ ડ્રેસિંગ પણ બનાવેલ છે. તો સૌથી પહેલાં આપણે ડ્રેસિંગ જ જોઈ. જો આ પ્રકારનું આખું કાચનું ડ્રેસિંગ છે, આ પણ એચડીએમઆરનું બનાવેલ છે. જુઓ સાઈડમાં જુઓ, સેમ કલરની પટ્ટી લગાડી દીધી છે સાઈડમાં, એટલે જે પેલું ઓલું ગ્રીન હતું ને એ દેખાય નહીં. અને furniture જોઈ તો જે પેલા રૂમમાં આપણે જોયું હતું ઓલમોસ્ટ એ જ ટાઈપનું બનાવેલ છે. જુઓ ઉપરના હાઇડ્રોલિક ડોર છે, અંદર આ રીતના છે સેમ, અંદર બે ખાના આપી દીધા છે. એ તો તમારી ચોઈસથી તમે સિલેક્ટ કરી શકો. પરંતુ મિત્રો આ હતું એચડીએમઆર ફર્નિચરનો રિયલ લુક. ખબર નહીં પડે કે આ પ્લાયનું છે કે એચડીએમઆરનું છે, એમડીએફનું છે. તો મિત્રો કમ્પેર કરીએ બીજા furniture ઓપ્શન સાથે તો આ ઓપ્શન ઘણો સારો છે અને હું જોઈએ તો બજેટમાં પણ છે. તો મારા ખ્યાલથી પ્લાયવુડ કરતાં તો આ વસ્તુ હું વધારે રેકમેન્ડ કરીશ. એવું નથી કે ખાલી સસ્તું છે એટલે, પરંતુ લુકમાં એ બહુ સરસ છે અને વેધરની ઇફેક્ટ નથી થતી, તો બેસ્ટ ઓપ્શન છે મિત્રો. મિત્રો આ વિડીયોની અંદર તમને એમડીએફ, એચડીએમઆર આ ટાઈપના જે furniture આવે છે, બજેટ furniture, એની પ્રોપર ઇન્ફોર્મેશન આપેલી છે. તેમ છતાંય તમને કાંઈ પણ કન્ફ્યુઝન હોય, કાંઈ પણ ક્વેશ્ચન હોય તો હું આ બંને સાહેબોનો નંબર વિડીયોના ઇન્ફોર્મેશનની અંદર આપી દઈશ, તો તમે ડાયરેક્ટ એની સાથે વાત પણ કરી શકશો. અને તમારો કોઈ પણ સવાલ હોય, કોઈ પણ ક્વેશ્ચન હોય, મૂંઝવણ હોય તો તમે ડાયરેક્ટ એની સાથે વાત કરીને પૂછી શકશો.